કે મારા પર રેપ રેપ કરવાનો ટ્રાય કર્યો છે એને મારા આંખમાં મરચું છાંટ્યું. હું મારી નોકરી પર હતી અને એને મને ધક્કો મારીને પાડીને પછી બહુ જ મારી છે અને મારા મોઢા પર એને એટલી બધી ઈજા કરી છે જેની કોઈ હદ નહીં. એને એને કડીમાં કડી સજા થાય ને તો મને સોંપી દો. જેવી મારી હાલત કરી છે એવી મારે એની હાલત જોઈએ.
પારિવારિક કોઈ અદાવત છે આપની એમની સાથે?
હા, એ પારિવારિક વાત છે અને અંગત કહો તો પણ ચાલશે.
આ યુવકે અગાઉ પણ આ પ્રકારની કોઈ કોશિશ કરેલી છે?
વારંવાર બબ્બે મહિના થવા દે છે
વારંવાર દોહરાઈ છે આ કોશિશ તો.
પોલીસ કેમ એમને છાવરી રહી છે?
એ પોલીસ જાણે ને એ જાણે, એ ખબર નહીં.
રૂપિયા રૂપિયા
શું નામ છે એનું?
મીત જયેશભાઈ પટેલ.
આજે
શું ધંધો, એ કામગીરી શું કરે છે મિતભાઈ?
દારૂ વેચવાનો ને જુગાર,
એક
બેન,
ગાજો. બોલ.
એનો બે નંબરીનો ધંધો છે. એને બુટલેગર કહેશો તો પણ ચાલશે. હું તો બુટલેગર તરીકે જ ઓળખું છું એને. અને એનો પાંચસો પાણીનો ગલ્લો છે, તેમાં જ બધા ધંધા અદાવત કરી રહ્યો છે.
અચ્છા, કોઈ અ, પ્રેમ પ્રકરણ હતું જેના કારણે આ પ્રકારનું કૃત્ય તમારે?
ના, અમારે એવું કોઈ દુશ્મન અમારો.
અમારે એવું કઈ છે નહીં. આનો દુશ્મન જ છે. હું દુશ્મન અમને ગણે છે એવો એને. બાકી અમારે એની જોડે કોઈ લેવા દેવા છે નહીં.
આજે કેવી રીતે ક્યાં આવ્યો, કઈ
હું મારા સેન્ટર પર હતી. હું આશા વર્કરની જોબ કરું છું. આજે મમતા સ્ટેશનમાં મારો વારો હતો. હું સવારે સાડા સાત વાગે ત્યાં હતી તો સાડા સાત થી આઠના ગાળામાં આ વસ્તુ કરી એને મારી જોડે.
શું થયું એટલે?
એને પાછળથી ધક્કો માર્યો અને મરચું છાંટ્યું અને પછી મારા પર ચડી બેઠો એ અને રેપ કરવાનો ટ્રાય કર્યો. મારા કપડાં બી ફાડી નાખ્યા છે.
બધા ફાડી નાખ્યા.
તમારી શું માંગ છે?
મારી માંગ એ જ છે કે મને ન્યાય આપો, મને સોંપો અને તો કડામાં કડી અને સજા સોંપો, બીજી વાત નહીં.
અમન સોંપો એ. ના, અમન સોંપી દો, અમે આલીશું.